સાંઈબાબાનું મંદિર તમને બતાવું તો કેવું મસ્ત મજાનું મંદિર છે. બોલો પ્રેમથી સાંઈબાબાની. પાણી ઉપર ચડી છે લહર પટ્ટી ખાવા માટે, જો આવે છે હેઠી.
બ્રેક રાખશે.
એ એ કયો હીરો છે?
હીરો નંબર વન. બાપુ બોલે તો ડોન.
પવન વિદ્યા સકુલ ને સૈનિક નો ફોટો સારા છે હો, બે સાઈડ તો.
સલામ.
વાહ ભાઈ વાહ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને હવાર હવારમાં જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે અમે આવી ગયા છીએ સાંઈવાટીકા.
સાંઈ વાટિકામાં આપણે બધાએ બધા ફરવા આવ્યા છે. ભાણી છે ને ભાણો છે ને મારી બનેવી છે ને મારી બેન છે ને અંકિત છે ને બધાય લાંબા થઈને ઉભા છો. આ ત્રણે આમ ગોઠવાઈ ગયા, એક ઓલા પણ હું તો હું તો ફોન જોવે અને આ ત્રણે આયા બેઠા. સારું છે ભાણી, અહીંયા મજા આવે એવું છે?
મજા આવે એવું જ છે ને.
તને કેવું લાગ્યું ગાર્ડન?
બહુ મજા આવે. મારે પેલા તો અહીં આવવું તો.
હમણાં બધાને મજા આવી, મારે બનાવી ના મજા આવતી એવું લાગે મને. કેવું છે?
તો બહુ થાકી.
થાકી ગયા ગાડી આવી થાકીને થાકી ગયા ને?
તો હું ગાડી આવી જાય કે છે ને, એકદમ ઉભા રાખ્યા વાટે ને વાટે.
તમારે શું કેવું ભાણા?
આપણે બે ઊંઘમાં છે.
કેમ?
હા, જો ને ઉજાગરા કર્યા હતા ને એટલે.
રિપીટ કર્યું ને ડબલ વાર બગદાણા, એમાં એક વાર નેટ ને એક વાર દિવસ.
હા, અમારે ભાણો દિવસે હોય તો ગયો છે ને, અત્યારે પાછો અમારા રાતે ગયો છે ને, અમારા દિવસે પાછો આવ્યો. કા
હા,
એટલા મારી.
મજા આવે બગદાણામાં એટલી બધી ભાણા?
મજા તો આવે જ છે ને, બાપા સીતારામ ધામ છે.
હા, એ વાત સાચી. હવે તમારે શું કેવું છે બેન?
અમે હું ક્યાંય થાકી ગયા હવે.
આપણે હવે સાંઈ વાટિકામાં ફરવા માટે નીકળી ગયા છીએ અને ભાણાને એને સાંઈ વાટિકા બતાવવું. હું તો ઘણી વાર આવી ગયો છું. તું આવેલો ભાણા કોઈ દી?
હા, હું નાનો હતો તે આવેલો એકવાર.
નાનો એટલે કહું ને, પાંસઠ વર્ષનો હતો તે આવેલો.
હા, પાંચ વર્ષનો હતો તે એકવાર આવી ગયેલો.
તને પાંચ વર્ષ યાદ છે?
હા,
યાદ શક્તિ બહુ કહેવાય હો ભાણા.
યાદ તો હોય જ તને. કઈ થોડા કઈ મગજ વિજ્ઞાન છે બીજાને ઘોડે.
ઘણું બધું તને. એટલે કોણ મગજ વિનાનો આપણે હારે કોણ નથી મગજ વાળો
કોણ હોય તમને ખબર તો હોય.
કોણ છે? આ નથી?
ના ના, ઈ એ નઈ.
એ મને ના કેતો એલા ભાઈ.
આ જો આમ આમ આમ.
હા હા હા, કા આને મગજ નથી, અને આને મગજ નથી.
આ ઝાડવું આ ઝાડવું શું છે?
કોને ખબર, કોમેન્ટ કરજો આ ઝાડું હું કે એમ. ભાણી બેન પૂછે છે કયું ઝાડ છે.
ઈ નામ ન આવડે, બગીચામાં એવા ઝાડવા હોય.
હા, પણ આપણે ક્યાં આપણે ક્યાં કહેવાનું છે?
સોના
એ તો કોમેન્ટ કરીને કે આ ઝાડવું હેનું છે એમ આપણને ખબર નથી પડતી.
આમ જો
બરોબર છે, તને ખબર છે?
ઓલ પર બીજું ઝાડવું બતાવે.
એને શું ખબર હોય.
હું કયો છો?
આ પ્લાસ્ટિક જેવું છે
પ્લાસ્ટિક જેવું ઝાડવું છે.
હા, જો ને.
હા, આ કયું ઝાડ છે બેન?
હા તો મને નથી ખબર.
એ વિદ્યા છે, વિદ્યા. આપણે ઓલા સ્કૂલમાં ઓલા ચોપડામાં બધાને રખાવે ખબર છે, યા વિદ્યાનું ઝાડ છે.
હા, વિદ્યા આવે.
હે
આ તો મને ખબર છે
વિદ્યા કેવાય, વિદ્યા ન કેવાય.
શું કહેવાય, શું કહેવાય?
વિદ્યા છે.
વિદ્યા.
જો આ અમારા ઇંગ્લિશ સ્કૂલમાં ભણેલા માણસ છે અને આ અમારા ગુજરાતી મીડિયમમાં.
હા, આપણે ગુજરાતીમાં.
હા, તું કહેશો કે હું પાંચ વર્ષનો હતો ત્યાં ફરવા આવેલો, તો અત્યારે તારે કેટલા વર્ષ છે?
અત્યારે મારા વરસ થયા પોણી સોળ, પોણા સોળ વરસ થયા.
પોણા સો વર્ષ એ કયા કેટલા કહેવાય મને ન કહેવાય. પોણા સો વર્ષ કોને કહેવાય?
હે, પોણા સોળ એટલે આપણે કેટલા થાય ખબર?
હા,
પંદર વરસ ને આઠ મહિના.
કેટલા? હા, ઓકે ઓકે, પંદર વર્ષના આઠ મહિના પોણા કેટલા? પોણા પોણા સો વર્ષ થાય.
પોણા સોળ.
તો આપણે સાંઈબાબાના મંદિરે પહોંચી ગયા છે એ દર્શન કરવા. લઈ આવો બધા અંદર, welcome.
તે વયા આવશે કે તે નો ગયો હોય તે
આ છે આપણા સાંઈબાબાનું મંદિર, તમને બતાવું જો કેવું મસ્ત મજાનું મંદિર છે. બોલો પ્રેમથી સાંઈબાબાની. સાંઈબાબા અમારું બધાયનું સારું કરે અને અમારા વિડીયો જોવાવાળાનું પણ.
સારું કરે.
સારું કરે.
ગણપતિ દાદા કેવો મસ્ત છે જો શ્રીફળમાં. અને સાંઈબાબા બેઠા છે, અહીંયા પણ બે સાંઈબાબા બેઠા છે. આ બધા સાંઈબાબાની જ મૂર્તિ છે, બધી ફોટા સાંઈબાબાના છે. સાંઈબાબાની મૂર્તિ પણ કેવી મસ્ત છે જો, અહીંયા આવીને મજા આવી જાય તમને જોવાની પણ. અને આપણે તળાજા રોડ ઉપર જ આવેલું છે સાંઈ વાટિકા, રસ્તામાં જ આવે હાવ. અને આ બધાએ અહીંયા પહેલી વાર આવેલા છે. બીજી વાર કોણ આવ્યું?
હું
આપણે હા, આપણે
તો બીજી વાર આવ્યો. તું કહેતો ને હું પાંચ વર્ષનો હતો તૈયાર આવેલો.
તે ઈ તે એક વાર ને આ બીજી વાર.
પછી બાબા સાડા પંદર
ઓકે, પાંચ વર્ષનો તો આ આ પાંચ વર્ષનો હતો તે આવેલો.
કે છે. પછી અત્યારે કે હું સાડા પંદર વર્ષ આવ્યો. સાડા સાડા પંદર
એ હું આવેલી છું.
આપણને આવડે નહીં.
બસ
હું હીરા ગાંધી તાર અમને અમાર શેઠ લાવ્યા હતા અહીંયા.
તે તું આવી હતી કેટલા વર્ષની હતી?
હું
હા,
સાડા
ઈ ત્યારે મને
તું કેટલા વર્ષની હતી અહીંયા આવી હતી?
હું પેલી વખત તો આવી.
અને મેન માણસ તો અહીંયા ફોટા જોવે છે, આમ જોવે તો ખરા, આવું કરે. ફોટોશૂટ માટે પણ ઘણું બધા માણસો આવે છે, જો બધા ફોટોશૂટ કરે છે અને ફરવા પણ ઘણા બધા માણસ આવ્યા છે. તો હવે આપણે તમને બગીચાની થોડી ઘણી શેર કરાવશું. જવું છે બગીચે?
બગીચે જવા હાટુ તો આવ્યા છે, જવાનું જ હોય ને.
જવું છે ને બધાને?
જવાનું તો હોય ને અહીંયા છે તો.
હા,
હા, ફરતો બગીચો છે, જવામાં બધે પબ્લિક બેઠું છે.
ના કઈ નાસ્તો બાસ્તો હશે તો દવાય ને.
ક્યાં
બગીચે કાંઈક નાસ્તો બાસ્તો હોય તો દવાય ને, નકર તો ખાલી શું કામ ના.
એ તો હશે, મામા લઈ આવશે.
કાંઈ નાસ્તાના કઈ પૈસા નથી ના,
આપડા મામા કેવા છે અહીંયા, કઈ મૂંઝાવાનું થોડું હોય.
નાસ્તાના પૈસા છે ને આપણી પાસે. તમને હું ફ્રી ઓફમાં ફરાવી દઉં બધું અને તમે જોવો અને મોજ કરો. તમને આવવામાં લાવે પણ નહીં ભણી હે. તો પછી આમ જોવો બગીચો કેવો હરિયાળી છે અહીંયા, જોવો તો ખરા. ચોમાસા જેવું, ચોમાસા જેવું નહીં, ચોમાસું જ છે. હા,
સારું.
તો ઉપર છે.
હા, ઓલા પણ જો ઝાડવા કેવું મસ્ત છે ઓલા ને. હા, એ પણ મસ્ત છે.
સોરી હશે. આ તો પહેલી વાર જ જોયા, ધોળા જોયેલા છે.
અહીં ઊભી રહે, લે ભાણી ફોટો પાડો. હાલો, અમારે કીધું ઊભી રે ભાણા, તારો ફોટો પાડવો છે
મને
ના ના, આપણે ન પાડે.
તો તારે
આપણે સાદા માણા, આપણે કઈ ફોટો ન પાડવો, આપણે ફોનમાં પાડવી એટલે લટ.
તે હું કાંઈ તું હું કેમેરામાં નથી પાડતો.
એને એમ થતું હોય ને
તમે મને એમ થાય કે તમે કેમેરામાં ફોટો પાડો એટલે. ઓય છે ને લહરપટ્ટી ખાવા જઈએ ને કમલ જાય છે લહરપટ્ટી ખાવા.
હા, લે અહીંયા લહેર પટ્ટી. હા, લે લહેર પટ્ટી આવી ગઈ. જો એલા મારે પાણી ઉપર ચડી છે લહેર પટ્ટી ખાવા માટે. જો આવે છે હેઠી.
ન્યા બ્રેક રાખશે.
એ એ પીવાનું ન હોય, મારું નામ લઈ લે.
બીક લાગે આઈ તો.
આ એમ નામ લે ને ગાય ગા પગ ભાંગી જાય બે એમ.
આપણે ન જાવ, બીક લાગે.
પીવાનું ન હોય, કાંઈ પીવાનું હોય
કે તો છે મારું નામ લઈ લે એટલે બે પગ ભાંગી જાય એમ.
બીજન તું પેલા આવી
એની કરતા અમારે ભાણા જાવતી હોય તો કારનો વ્યાય હોય તો પણ
હા તો હું આ બીવે ઈ નો હાલે કે.
જાતો ભાણા ઉપરથી ધક્કો મારી દે.
હાલો ધક્કો મારી દો.
ભાણા ગયો છે અમારે ઉપર, ભાડે તો લાગે છે બીક. એ ક્યાં પહોંચ્યા? હાલો
હાલો ભાગો, હાલો, તમારથી કાંઈ ન થાય, તમારથી ખાલી હું બંગડીયું પહેરાય.
લે લે એ આવ્યો.
હા આવ્યા.
વાહ ભાણા વાહ, ભાણાને હારા હિસકા ખાતા આવડે હો.
મજા તો આવે ને.
બહુ મજા આવી. હાસુ
પડી તો પગ ફેરાઈ દેવાય, હું પડી જાય. ના મને
અમારે આવી ગયા છે સુપરસ્ટાર હીરો.
Hero number one, બાપુ બોલે તો ડોન.
કયો હીરો છે? વાહ, હવે કઈ કેવું છે બાપુ?
હવે આપણે કાંઈ ન કેવું, બસ.
બસ આ ચશ્મા ક્યાંથી ગોતી આવ્યા? આવી
હા તો હું દુબઈ થી લાવેલો છું.
દુબઈ થી?
તો
કેટલાની આવી હતી?
હા દોઢ લાખ ની ચશ્મા છે.
દોઢ લાખ રૂપિયાની?
તો
તો તમારી પાસે પૈસા કેટલા છે?
ઈ તો મને ના ખબર, ગણ્યા જ ના.
ગણ્યા જ નથી કોઈ દી.
ગણાતા જ નથી પણ કા નીતિન
હા ગણાતા જ ના.
તારી પાસે કેટલા છે?
મારી પાસે નહીં, પણ હું તને પૈસા ગણવા દાડીએ જાઉં પણ ગણાતા નથી.
આમાં સૌથી વધારે પૈસા હોય ને તો એ કોઈની પાસે? હું કહું એ એ એ કોઈ પાસે નથી, બધા મારી ઘરે લુખા છે.
અને એક પાસે છે
હા, આ હાચી હા હીરો છે, એની પાસે પૈસા છે ભાઈ. ધોમ ધોકાર પૈસા છે, ગણાતા નથી એટલા પૈસા છે ને પેટી ને પેટી ભરાઈ જાય ને એટલા પૈસા છે અને આખા દેશને વેચી દે ને એટલા પૈસા છે.
હા
હા, શું ખોટું કીધું?
પણ ખાલી પૈસા જ છે, રૂપિયા ના.
આને શું કહેવાતું હશે?
મને નથી ખબર હો.
કેવું છે કાંટા વાળું કા?
તને ભાણા
મને જેવી તેવી ખબર છે. આનું આનું અહીં દેખાડો તો આનું નામ છે ફેસપી. ફેસપી એ બધા ફેસપી ફેસપી કરે.
એવું? હા, કેવું સારું છે કે ખેપચી કાંટા આવે એમાં.
ફેફસી. હા, કાંટા વાળી. કાંટા તો દેખાતું ને તમને?
એ ફેફસી નો કહેવાય, એ કેસકી કહેવાય, ફેફસી.
હા હા, શું કહેવાય ભાણી, શું કહેવાય?
કેશકી.
કેશકી.
મને તો એમ છું ફેસ પી કહેવાય.
કોમેન્ટ કોમેન્ટ કરજો, ન ખબર પડતી હોય ને, અમને નથી ખબર પણ તમે કોમેન્ટ કરજો.
તો ગાર્ડનમાં બહુ આંટા મારી લીધા છે, હવે ધીમે ધીમે નીકળશું અને વરસાદનો પણ ટાઈમ થવા આવી ગયો છે, એટલે પલ્લી નહીં એવી દુઆ કરીને સાંઈબાબા પાસેથી હવે ધીમે ધીમે નીકળીએ બધા. શું કેવું ભાણું તમે?
હા હાલો,
હા, હવે ઘરે જવી. આપણે બહુ ફેસ પીન ફેસ પીન કર્યું છે, એટલે હવે ઘરે જઈ.
હું તો રાત રોકાવાનો વિચાર હતો મારો ભાણા,
રાત રોકાયું તો પછી ઘરે જઈને શું કરશું?
પછી અહીંયા તને ખાવાનું મંગાવી દે.
ખાવાનું પૈસા છે, પૈસા જ છે, રૂપિયા ના પાછા.
મારે તો ઉતાવળ છે, જો ઘરે જઈને હોવાનું જ છે એટલે ઉતાવળ રાખો. હાલો.
કેવું મસ્તીનું ફૂલ છે.
અરે વાહ, હા મસ્ત છે.
તો જો અહીંયા આખું ઝાડવું છે, અહીંયા આવો એટલે અહીંથી તોડ લેજો.
હા હું ક્યાં ભાણા જવું છે ને હવે તો
હા, હવે હાલો આપણે ઘરે જવી છીએ.
તો વિડીયો હવે પૂરો કરવો ને.
હા, હવે આપણે વિડીયો પૂરો કરી દેવી.
અહીંયા જો
અરે વાહ, તપોવન વિદ્યા સંકુલના સૈનિકનો ફોટો સારા છે હો બે સાઈડ તો.
સલામ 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 કરવાની હોય ને, સલામ તો કરો.
થાકી ગયા, હાલો ને બાપા.
કઈ તો ખરી, મને ક્યાં આવડે.
સલામ
આંખ નો ફોડી નાખતો, આંખ નો ફોડી નાખ.
વાહ ભાઈ વાહ.
આપણે સલામ કરવી પડે. આપણા ભારત દેશના મિલિટરી ઓલા કહેવાય.
હા સલામ. ના ના એ ભાણા ફરજ કહેવાય, આપણી ફરજ કહેવાય. ના ના એ બરાબર છે. હાલો તો વિડીયો કરી દો પૂરો.
તો તમે તો કરો.
આ તો કોમલ કરશે વિડીયો પૂરો. હવે તું વિડીયો પૂરો કરી કરીને થાકી ગઈ છે.
હાલો બધા એકારે કરી દો, બધા એકારે કરી દો. હાલો
અમને સફરાશ બોલતા નથી હરખું.
હાલો, તો આજ હું એનો વિડીયો પૂરો કરી દઉં.
ઓકે ઓકે હાલો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ફરી નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.